Danta તાલુકાના પર્વતીય વિસ્તારમાં આવેલા થાણા ગામમાં હનુમાનજીનું 700 વર્ષ જૂનું મંદિર આવેલું છે. મંદિરમાં બિરાજમાન દાદા હનુમાનજીની મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થયેલી છે. ગ્રામજનોની દાદા પર અપાર શ્રદ્ધા છે અને તેમનું માનવું છે કે દાદાના પરચા અપરંપાર છે. વર્ષો પહેલા આ જગ્યાએ ખુલ્લી મૂર્તિ જ હતી અને મૂર્તિની પાછળ અતિ વિશાળ પીપળનું વૃક્ષ હતું અને જો આ વૃક્ષ પડે તો મૂર્તિ ખંડિત થઈ જાય તેમ હતું. ત્યારે ગ્રામજનોએ દાદાને પ્રાર્થના કરી હતી કે આ વૃક્ષ મૂર્તિ પર ના પડે અને બીજા દિવસે સવારમાં ગ્રામજનો મૂર્તિ પાસે ગયા તો જાણે પીપળના વૃક્ષને રાત્રે દાદાએ ઉપાડીને મૂકી દીધું એ રીતે પડી ગયું હતું અને મૂર્તિ બિલકુલ સુરક્ષિત હતી. વૃક્ષ નીકળી ગયા બાદ તે જગ્યા પર ખાડો પૂરવા માટે ગ્રામજનોએ કોશિશ કરી. મૂર્તિ ઊંડે સુધી હોય તેવું લાગતા ગ્રામજનોએ વધારે ઊંડાઈ સુધી ખોદકામ કર્યું હતું, તો પણ Hanuman દાદાની મૂર્તિ અંદર સુધી દેખાઈ આવતી હતી. એટલે પછી ગ્રામજનોએ ખાડો ખોદવાનું બંધ કરી દીધું અને આ સ્વયંભૂ મૂર્તિનો જમીનમાં કોઈ અંત નથી તેમ સ્વીકારી લીધું હતું.
આ થાણા ગામનું મંદિર પૌરાણિક ઘણા વર્ષો જૂનું છે. અમને પણ ખબર નથી, પણ અમારા વડવાઓ કહેતા એમ કે 600-700 વર્ષ પહેલાંનું આ મંદિર છે. અને આ મૂર્તિ રહીને એ કોઈ લાવવામાં આવી નથી કે બનાવવામાં આવી નથી. આ સ્વયં એટલે અંદરથી જમીનમાંથી નીકળતી હતી, એટલે જમ ગોળે ને એમ અંદરથી ઊંડી ઊંડી નીકળે જ જો પથ્થર. અને મૂર્તિ બનાવવામાં ન થાય કે ઘડવામાં ન થાય. આ દાદા સ્વયં અહીંયા પ્રગટ થયેલા છે અને એમનો પરચો અને એમનું સાથ ઘણું છે. લોકોને કોઈ બી તકલીફ હોય ને તો દાદાની માનતા માને એટલે કમ્પ્લીટ થઈ જાય.
Danta તાલુકાનું આ અમારું થાણા ગામ અંબાજી માતાના સાનિધ્યમાં આવેલું અને ખૂબ રળિયામણું અને અરવલ્લી ગિરિમાળાઓમાં ઘેરાયેલું અમારું નાનકડું ગામ છે. આ અમારા હનુમાન દાદાનું ખૂબ જૂનું પૌરાણિક મંદિર છે, જેની લોકોને અને અમારા ગામ લોકોને ખૂબ પ્રિય છે અમારા Hanuman Dada. અને અમારા હનુમાન દાદાના લોકોને એટલા પરચા છે ને લોકો એટલી બધી માનતાઓ એમના પોતાની શ્રદ્ધા અને ભક્તિભાવથી ખૂબ બધા લોકો એમ અમારા હનુમાન દાદાને માને છે.
ભાવિકોની આસ્થાના કેન્દ્ર થાણા ગામના હનુમાન દાદાના મંદિરે અનેક ભાવિ ભક્તો દર્શન કરવા માટે આવે છે. વર્ષો પહેલા થાણા ગામમાં રોગચાળો ફેલાયો હતો, જેનાથી પરેશાન ગ્રામજનોએ હનુમાન દાદાને પ્રાર્થના કરી હતી. ત્યારે ગામના પટેલ આગેવાનના સ્વપ્નમાં Hanuman Dada આવ્યા હતા અને કહ્યું કે સવારે વહેલા ઉઠીને ગામના સીમાડાની જગ્યામાં જજો, ત્યાં મારી ધજા અને મારો દંડો પડ્યો હશે તે લાવી દેજો. હું રોગને ગામની બહાર મૂકી આવ્યો છું.
સવારે પટેલ આવ્યા, ગોમવાળાને ભેગા કર્યા કે ભાઈ મને આવું રાત્રે સપનું આવ્યું છે. સવારે ઉઠીને ત્યાં ગયા, અહીંયા મંદિર ઉપર જોયું ધજા નથી, મૂર્તિ પાસે જોયું તો દંડો નહોતો. ત્યાં જ્યાં તો ત્યાં ધજાનો દંડો પડેલો હતો, ત્યાંથી લઈને પાછા આવ્યા. આવા પરચા દાદાએ આપ્યા છે. આજે અમારા ગામના સીમાડો ખરો ને, આ સીમાડામાં કોઈ પણ સગર્ભા બાઈ નીકળે તો એને અહીંયા માનતા કરવા માટે આવવું જ પડે છે, વડો કરવા માટે. અનેક પરચાઓ છે અને દાદાએ દરેકની મનોકામનાઓ પૂર્ણ પણ કરેલી છે.
મારા ગામમાં આજ દિવસ સુધી રોગચાળા બાબતે ક્યારેય કોઈ મોટી એવી આફત આવી હોય તો સંકટના સમયમાં આજ સુધી દાદાની એવી અનંત કૃપા રહી છે કે ગામમાં ચાહે પશુપાલનથી જોડાયેલા લોકો છે, એ બીજા અન્ય નાના મોટા વ્યવસાયથી જોડાયેલા હોય છે, ક્યારેક ક્યારેક કોઈ અકસ્માત જેવા બનાવો બનતા હોય અને આવી બધી જ્યારે જ્યારે ઘટનાઓ ઘટી છે અને ગામના સર્વેજન ભેગા મળીને જ્યારે જ્યારે દાદાને આરાધ્યા છે, જ્યારે જ્યારે એમને આહવાન કર્યું છે, ત્યારે ત્યારે મારા પ્રભુએ એમની જાતે જ્યારે સ્વયં પોતે ચાલીને ગયા હોય એ રીતે તમામ ગ્રામજનોનું દુઃખ દૂર કર્યું છે.
થાણા ગામે આવેલા હનુમાન દાદાના પ્રાચીન મંદિરે ભક્તોને ખૂબ મોટી આસ્થા છે અને દૂર દૂરથી ભક્તો મોટી સંખ્યામાં દર્શન માટે પણ આવતા હોય છે.
થાણા ગામના લોકોને કોઈ પણ પ્રસંગ કરવો હોય કે કોઈ પણ સારું કાર્ય કરવું હોય તો પહેલા દાદાના શરણે આવે છે અને દાદાના આશીર્વાદ લઈ બાધા માનતા રાખીને શુભ પ્રસંગની શરૂઆત કરે છે અને દાદાના આશીર્વાદથી દરેકના પ્રસંગ સુખમય પાર પડે છે. કોઈ પણ પશુઓમાં રોગચાળો આવ્યો હોય તો પણ દાદાની બાધા માનતા રાખવામાં આવે છે.
થાણા ગામના હનુમાનજીનું મંદિર છે, પૌરાણિક મંદિર છે અને એમાં દૂરથી ઘણા લોકો શ્રદ્ધા રાખી પોતાના મનોકામનાઓ હનુમાનજી દાદા પૂર્ણ કરે છે. અને લોકોને એવી વિશ્વાસ છે કે ખરેખર અહીંયા જે તો આપણું કોઈક હૃદય, આપણું કોઈ અંતઃકરણનું કોઈ એવું કોઈ દુઃખ હોય તો દૂર દર્દ દૂર કરી શકે છે દાદો. એના ચરણોમાં શીશ મુકાવીને ઘણા લોકો ધન્યતા પણ અનુભવે છે. એટલે ઘણા લોકો દર્શન કરવા માટે આવે છે અત્યારે.
આ ગામના નહીં પણ આજુબાજુ ગામના દર શનિવાર, મંગળવાર અહીંયા દર્શન કરવા આવે છે અને દાદા તેમની મનોકામના પણ પૂર્ણ કરે છે. તેમ દાદાનો મહિમા અમારા ગામમાં બહુ સરસ છે અને સારો છે અને દાદા સૌની મનોકામના પણ પૂર્ણ કરે છે. અહીં ગામ અથવા આજુબાજુ ગામ પણ નહીં અને અહીં તો મુંબઈ, સુરત ત્યાંના પણ અહીંયા લોકો દર્શન માટે આવે છે. અને અહીંયા ભાદરવામાં અમારે ત્યાં માનતા થાય છે, તે અમારે ફરજિયાત કરવી પડે છે. અને અહીંયા નાયક આવે અને એના પછી અમારે ગામમાં કોઈ પ્રોગ્રામ બીજો હોય છે તો એના પછી જ કરવામાં આવે છે.
ડુંગરાળ વિસ્તારમાં આવેલા થાણા ગામમાં બિરાજમાન હનુમાન દાદાના આશીર્વાદ મેળવી ભક્તો અનેરા આનંદની લાગણી અનુભવે છે. થાણા ગામની આજુબાજુના ગામડાઓમાંથી લોકો દાદાના દર્શન માટે નિયમિત આવે છે. દાદાની કૃપા અપાર છે. ભક્તો દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ચૈત્ર મહિનામાં દૂર દૂરથી ભાવિ ભક્તો વડાઓ કરવા માટે મંદિરે આવે છે. કોઈ પણ સગર્ભા મહિલા આ ગામના સીમાડામાંથી પસાર થાય અને તે દુનિયાના કોઈ પણ ખૂણે રહેતી હોય તો વડા કરવા માટે આ મંદિરે આવવું પડે છે. વર્ષો પુરાણા મંદિર સાથે ભક્તોને ખૂબ મોટી આસ્થા છે. દુખિયારા લોકો દાદાના દર્શન કરી હસતા હસતા ઘરે જાય છે.
આ મંદિરમાં અમે બે ટાઈમે અમે દર્શન કરવા આવીએ છીએ. અહીંયા આવીએ તો અમને પણ શાંતિ થાય છે. અહીંયાથી રસ્તા ઉપર જતા લોકો પણ અહીંયા વડા કરવા આવવું પડે છે અને શનિવાર અને મંગળવારે આ વડા થાય છે અહીંયા. અને શ્રાવણ મહિનો આવે એ વખતે પણ અહીંયા ભજન થાય છે. અને અહીંયા પશુપાલનોને કોઈને રોગ આવ્યો હોય તો આ રોગ અમે અહીંયા માનતા માનીએ તો રોગ જતો રહે છે.
હનુમાન દાદાના જે પણ બાધા કે જે માનતા રાખી હોય એ કમ્પ્લીટ પરિપૂર્ણ થાય છે. કોઈ પણ પ્રોગ્રામ હોય, સારો કોઈ સ્વાધ્યાય હોય, તે દર શનિવારે સ્વાધ્યાય થાય છે મંદિરમાં. પછી વર્ષના ભાદરવામાં અમારે આખા ગામની કોઈ પણ માનતા માનવામાં આવે કે કોઈ તકલીફ, કોઈ રોગ આવે ને તો એમ કે એ માટે માનતા માનવા આવે હનુમાન દાદાની, તો પણ એ પણ સફળતાપૂર્ણ માનતા પૂરી કરવામાં આવે છે આખા ગામની.
થાણા ગામે હનુમાન દાદાની એવી કૃપા છે કે આ ગામમાં છેલ્લા 25 વર્ષથી ચૂંટણી થઈ નથી. આ ગામ સમરસ ગ્રામ પંચાયત ધરાવે છે. આ ગામમાં દાદાની કૃપાથી વ્યસનયુક્ત ચીજો ઉપર પ્રતિબંધ છે. ગામમાં તમામ સમાજના લોકો સાથે હળીમળીને રહે છે. હનુમાન દાદાના મંદિરના પ્રાંગણમાં ભગવાન ભોળેનાથનું પણ અતિ પૌરાણિક મંદિર આવેલું છે. ત્યાં પણ દર્શન કરી લોકો ધન્યતા અનુભવે છે. એક જ જગ્યાએ Hanuman Dada અને ભગવાન ભોળેનાથના આસ્થાના દ્વારે ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવે છે.